હાલો, હા બોલો. નહીં પૈસા આલી નહીં જવું કરવાનું છે. હવે લેવા થારે ગમતા હતા, હાલવા તો જોર આવે નહીં. હા રડો, કાલ આવી જજો પાછો. એ હા, નહીં લઈ જવા હારા ગમે છે. આ મગફળીમાં બહુ ખારું થઈ ગયું. હું કહું, હમણાં શેઠ હગાન થઈ ગયો નહીં, જવું તો આમ સારું રહે. કોક મળે શાકભાજી બાકભાજી ઘણું આવી પાછું લેતા આવે, એક ટંક ખવડાવી દે. અમે ઘેર તો ડોહી છે નહીં, તો કરવાની છે નહીં. જવું
ભગા, શું કરો છો?
તમે છો હેડ્યા?
અલા, અમે બહાર જવાનું છે યાર,
હું શું જો હવે તમે કાલ
પણ થોડું એક કોમ છે મારે.
શું કામ જુઓ,
આમાં છે ને જો શાક શાકભાજી વાવી છે, બરોબર? શાકભાજી પછી બધું વાયેલું છે, એ તાર રખવાડી કરવી પડશે થોડી.
હું કહું અંદાજ શું તો
આ થોડું બહાર જવાનું થયું છે થોડું.
હવે ખવડાવે
અલા, ખવડાય ડોશી શેમ નહીં ખવડાવો તાણ
એવું બહુ વાંધો નહીં, હું તો રાખ્યો હતી એવું કોઈ નહીં. આપડે તો
કોઈને લેવા દેતા ના.
બાદ ના ભમાય રહ્યો ભાઈ. હારડો
સારું હેડો.
તારા ગોમના હા આવે તો ભમાવા જ છો. અમે બે દાડી ખણતા આવે ને મજા આવી જાય. હેડો ભાઈ, રાગી તો રમજા આવ્યો ને જવું તો ખરો.
અલ્યા હીટર તો આવ્યું છે. રાતરબાની રેગો લઈ જા. અલ્યા આજુ બતાવવા શું કરો?
અલ્યા યાર પેલો તીતરો જતો રહ્યો યાર. હું યાર, હા યાર તીતરો
હું પાપીલા થોસો તઈ હોય.
ખાવું પડે યાર.
હેડો ના કરતી ના કરી શાકભાજી લેવા.
એ મફતી હો, હું તો તેતરા શાક બની ખાય આજ તો.
આ તે એમાં ફતી તો શું કરો?
હવે મસ્ત પાહલો મોડે તો એ ખાડો ચોરવાનો તો યાર નડી ગયા.
પાપીલા પાપીલા
બાપરે સૌ ઉપડ્યા મફત જ આખી જિંદગી, તમારથી કોઈ થાય જ નહીં.
હા તો તમારથી એવું થાય છે. આ તેતરા, આ તેતરા જ થાય છે.
તેતરા નહીં મારતા, તેતરા તો મારવા જ પડે ને દાન.
હા હા, એ તઈ તઈ તેવા પાપીલા છો ને.
શાક કરીને ખાવું. હા ભાઈ, તે પાપી લંગા દઈ રહેવાનું. જો
આ અડવા નહીં.
મફત કો, હું તો તેતરા પાડું છું.
આ તે તો એમાં ફતી ખોરો
અરે આયો આયો ભાઈ, હાલે જો, આયો આયો આયો, જો દઈ આયો આયો.
હું
અલ્યા યાર, તમારે શું કહેવાનું યાર, મારે યાર હું લે તેતરા ઉડાડી દો છો.
તેતાને ઉડાડી દઈએ કો કહીએ
કોકના હેતરમાં તેતરા પાડવા દેતા નહીં. હમણાં પેલો માલિક આવ્યો તો સગાય મને
મને ખબર છે ઉપાડું નહીં થાય,
શિવ બનો ને તૈયાર થજો યાર. જો અમારે યાર તેતરા પાડવા દે
પણ તઈ તો બગાડો છો ઢીખાડા લઈ લે.
મને તેતરો પાડવા દે તો તૈયાર તો હજી તેતરો જ નહીં પાડો મારતો તો.
પેલો આવ્યો તો પેલો આવ્યો. મગફળીઓ જબરી થઈ ગઈ. જોઈ તો જો હું રાત પણ ખબર છે હું લેવા આવું છું. અમે અમે તને શાકભાજી તો વળી લઈ જવાય. હા, મગફળીઓ તો કોઈ રાખી જ નહીં. શાકભાજી શું ભૂંડોએ બધું બગાડ્યું છે ને. કઈ ગુંગળા ગુંગળા જ ખાઈ જશે. હા, પેન્ટ પૂરું ઉતરાવી વારાદાર છે. એ આવી ને હા ના માલિક જશો.
અલે આ પેલું કોણ આવ્યું? અલે આ પૂછ્યા વગર આવ્યું. લે હું જઉં. આ કે મને ક્યાં કા ખેતરમાં કોકના પેઈ દો છો? હું યાર આવ્યું ધોળા શર્ટ વાળો કદી જોયો જ નહીં. આપડે શું જોતા જઈએ તો ખરા કે છે.
હા, એગો તો એક બે જ મળી. હવે આયા શું તે કોક લેતો તો મગફળીઓ. એ ગવાર વાયેલું તું, ગવાર તો દી મગફળીઓ બસ લઈ લે.
એ એ એ શું કોણ ફરી ગયું છે?
કોઈ ફરી નહીં ગયું.
મારા બાના ખેતરમાં આવ્યો ચો તાર બા
કોણ? ઓવે, અમે ગમે તે ના હેતરમાં આવતા હે છો યાર.
તને ચોથી આવે તો આગળ જોણવું જ છે.
બોલો તે.
એને કોનું પૂછ્યું પેલા
અમાર વાળી પેલા રહ્યા રાજપાલ પર રહ્યો નહીં લેવા આવ્યો તો.
એવું છે રાજપૂત મને
હું હા
અલ્યા તું પેલા પૂછીને કોણ આવ્યો એમને ખેતરમાં?
તે હું ના લેવાની
ના ના, તાર બાનું ખેતર તો આવી ગયા.
તે અમાર બહાનું ખેતર થકું બોલ.
ઓ તાર બાનું.
અલે
એ આ તો હે પાછી એમ જતો ને કોઈથી. આ સાઈડ દેખાતા ના ના ના.
તે નહીં લેવા દે. હા, શાકભાજી ના લીધું. હા, મારે મતો
હા હા ના ભાઈ, આવી તો જોથી ને જોથી એના બાનું ખેતરમાં એમ એમ જો તો છે રે.
હું અથાઈને હું અથીને જતો રહું,
ઈધે ની ઓમ થઈને જા.
પણ અથાઈને જતો રહું. હું હવે મારે ઘેર જ જવાનું છે.
માર મારે ખેતરનું ભાગ જાય બધું.
કોઈ નહીં ભાગી જાય તો એના બહાનું હોય એમ બોલે પાછું હારું.
મને પૈસા રાખ્યો તો રખવાળી માટે
આ ભાગ્યો તો બો.
બાજુ નહીં નો હાડું છું.
હા, આટલું એમ તા.
વાહ
હા હા,
માવશા આઈ ગયા ભાઈ.
બે ઓમાં ઓમાં આવતો નહીં. ઓય ને પાડી આવતો જ નહીં. આય આય એ ઓય આય ઓય આય સર જાય તું આય, તને આજ તો શાક બનાવવાનું તારું. ઓ વીરુબા, ઓ વીરુબા, ઓય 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 ઓય,
હું છે તમારે?
શાકભાજી લેવાના તો છે તો.
ના, એ તો મેં એમને ફરવા ગયો હતો.
ઓય આવો કે યાર, ઓય આવો.
હા અલ્યા
કાલે કાલે તો મોમ કરતા તો યાર.
હા ઓમ
ના ઓય તે નેસાજો, હું તને મસ્ત.
હવે જવા દો ઘેર.
અરે બા વીરુભા ઓય આવો કે યાર, માં કોમ છે ઓય.
હું કોમ આ તું તાર તેતરું ખાતું જ ખાક.
એ માં તેતરું નહીં યાર, ઓય આવો ને ઓય આવો, ઓય ઓય આવો.
હું સર
લાવ થોડી આલો મને શાકમાં નાખવા હેગુ હેગો.
કોઈ નહીં હોય.
અરે લાવ કે યાર, તે તો હર વખત જતા લઈને આવતા રાજપાલભાઈ થી.
આ વખત ને એ વખતની વાત અલગ હતી યાર.
રાજપાલભાઈ લાફો મિલે, રાજપાલભાઈ લાફો ના મિલી ગયા. હું થયું તમે આવતા રે નથી હેગો?
કોઈ નહીં, એ તો મેટર થઈ ગયું.
હું મેટર થઈ તો મારે
ના હું પેલા મારે ગબરું
મારે
હમ મારીને આવતો રહ્યો પછી લગભગ તો દવાખાને લઈ જવાનો હોય.
વાત હવળો મારી થઈ છે ને, મારી ના હેગો લઈને તો આવો કે યાર.
એટલે હેગો લેવા છો અહીં રહું, પોલીસ આવી જાય પછી મારું કરવા.
પણ તો નેસા આવો ગયા મને કહો કેમ. પણ તારી યાર લાલ ચોર થઈ ગઈ છે, છાપો પડી ગઈ.
હા બોલ. એટલે એટલે મેટર થાય એટલે વાગે ના તાન પર.
વાગા નહીં તવન છે ને લાલ ચોર થઈ ગયું છે, લાલ ચોર થઈ ગયું.
હા લે આપણે બે હમણાં લડીએ, આમાં હું તો આ મેલું તો એમ ના મેળો
ના પણ તારે તો મારી ના દવાખાને લઈ જાય એવું મારી ના હો, પણ તો લાફો છે ના મેલે.
તેમ. એટલે પણ પેલા માર લાપુર લાપુર થાય એટલે ના પેલું થાય. હા હેડો આવજો, હું જઉં ઘેર જવું પડશે.
મને લાગે ચોક માર ખાઈ ના આવી. એગો ખા મફત ખાવાનું ઓછું રાખો, બજારનું ખો.
એ તહે તેતરા ખાવાનું ઉધા રાખો.
અત્યારે અમે મફત નહીં ખાતા, મહેનત કરીએ છીએ.
એ મહેનત કેવા દે પાપીના.
અમે તો તેતરો પાડ્યું, કાલ તો બંદૂક લઈને આવું એટલે તેતરો જ પાડી નાખ. આવું તો વાત જ.
હેડો, રાહુલભાઈ કીધું તું કે ને નેદી લઈ જજો સર. દાદીનું તો મેં જ હેડો ખોટું લઈને આવી જશું. તો લેવું. હા, આ મસ્ત જગ્યા અને સારે હારી ખોટું સાયકલ પર આવજો. ધારો ખતરનાક થઈ ગયું છે, બધી જગ્યાએ ધારો જ દેખાય છે. હમ રાપલ પછી ખરા હતા નહીં રાખતા કુવામાં ફળે બૂંદ ખાઈ ગયો છું.
રતોડું એ આઈ રહ્યું છે હો. ઘેરથી કાલ આની કરી નાખ. અરે કોણ છે? લે યાર, તાર કોણ છે ભાઈ?
તાર બા
મારો બા તાર મોહનમ પડી.
મોણ પછી હું કરું? મારે તમે મારે
તારે તો થોડું છે રાપલભાઈ.
યાર તું ઊભો થાય યાર. રાપલ પાછી
રાપલભાઈ આપણે પેલા પેલા આ પેલું ઘર આવી છે આ
આપણે તો એ પૂરું પૂછીને આવ્યા પેલા એમ કહેજો.
રાપલભાઈ મને કીધું છે તે નેજો ખરા ને લઈ લેજો કાલ.
હા, તેને કીધું હોય ને તે વાત કોઈ આજ જે કીધું હોય કાલ આવજે, આજ નહીં આવવાનું.
સમ
ના, આજ મારું હિતર છે,
સમ આ તો હવે
તમારું લેવા દે.
મારે લેવા દેવા
જો મને છે ને જવાબદારી રહે છે તો જો કોઈ પણ વ્યક્તિ આવે ને તો એને લેવા દેવાની, તકલું પણ નહીં તોડવા દેવાનું.
છે ને.
અને તારે તો નેતા બેસી ગયા.
અરે નેદ કીધું તો નેદ જ તો
કોનું પૂછીને તમે મને પૂછ્યું
ના, મન થોડી ખબર તો તારે હોય તને તો
તો આ પેલા ડાકલા પર તો બે રહ્યો તારને કલાકનો.
શિયાળ આગળ ઉપર
તો તો બીજો કોક આવ્યો તો પેલું શાકભાજી વેણવા ને એને માર્યો છે.
શિયો હતો નામ આવડે છે?
નોમ તો ને તો ખાલી વ્હાઈટ વ્હાઈટ લુગડો હતો
વ્હાઈટ વ્હાઈટ એ વ્હાઈટ વ્હાઈટ છે આવું, પણ વ્હાઈટ વ્હાઈટ છે આવું
અને હાથમાં પાવ પડું પડું. તાર બાપાને મોહમાં એમ તું કે જા
આવું થોડો ઊભો થતા હે
થા હે તું કે નહીં થાય લઈને મર મોહણમ તું બરાબર નેકા દે તર મારે દે કે રચી થાપાય પાછું સા તો કોઈ.
ના તું મારશો ને મને હેનો હેનો થપાવ
અને હું ઘેર ડોહી કોઈ ખવડાવશે કે નહીં ખવડાવતી?
ડોહી સજ નહીં
ડોહી એને તો મરક જઈને મોહણમ જઈને પાર આવે. જાય તું નેકા જેવું એ
તું મારશો ને મને, માર તો નેદવાનું છે,
એ ભાઈ હેડે હેડવા નહીં, મારું ખેતર છે.
તારું નહીં રાપલવાનું છે.
જો તારે છે ખબર પેલા મારી વાત જો આટલામાં તાર શો પૂછવું ને પૂછ લે, મારું નામ પૂછ લેવાનું ખાલી. અરે કાળું કાળું બા હું એનો હાડું છું.
શું નામ છે? કાળુભા. અરે કાળા કાળા કાળુભા
અરે યાર હમણાં હું ભમાઈ નાખ્યો.
હેનો ભમાવ તું મને કહેજે. હમ બોસ
અરે જો તું હું કહી દઉં છું જતો રહી યાર.
સમ લે લે તેનાથી વાટી કાઢે પાછો
એટલે મને વાડે તું જા નહીં યાર.
ઘણું
મારું શું આનું કોક કરવું તો પડે જ ને ખરા ગોઠિયા નહીં આમ તો બીજી બે થાપો મેલતા શું તારે શરમ આટલી આવતી નહીં તારે.
સયાની શરમ. અરે એ નાનું મારું સીન કહેજે તું યાર,
મને તો હેતરની જવાબદારી આલી
કોને આલી સીન કહેજે તું?
મારા હગાય ઓય કંદા થા ગોમો રાપલ તું આખું ના હેતરમાં ઊભો છું.
કયો આગો કયો હું નામ આવતો રાપલ બના
હાલ બાજ તાર હું એનો હગો છું.
હા કોઈ જાને તેલ પીવા
તું જઈને જાન તેલ પીવા.
માર મન તો નહીં તેલ ભાવતું.
અલ્યા એ આવું કદી નહીં આવું વહાં તારા હેતરમાં જા.
કદી નહીં, મારા હેતરમાં નહીં આવવાનું વાત કરવી. આ રાજપાલ ભાઈ હેતર છે. તું ફટાફટ ઘેર જા મન.
કાલથી જ આવે.
આવજે ને કાલ તો મારા ઉપર મોહમ્મદ જઈને ના મારું, મારા કોઈ લેવા દે નહીં.
મોણમ તું મરજે.
મારા કામ મારું હું તો આવ્યો છું. આજ તો તાજ્યા હો આવી તો એકલો કાફી પડી જઈ. પાવર આજ તો
એ તો તું ખાલી હા ખાય કોણ
જોઈ લેજે ને તાર ઓય જ છું. લડવું હોય તોય આવી જજે, જેને બોલીને આવું નહીં.
સોકન આઈ તો કે.
ઓય હેતરમાં જ
હા, અંદર ફોર્ટી મિનિટ આવું છું.
સોણ છે, સોણ લડવાનું.
હા, ના ફોન નહીં.
હા તમે ભાઈ જતો ઘેરે મારે આવી જાય આ ના ભાઈ એ તો જણા બા ના હોય. અલે હજી હું મારખો કરી ફટાફટ જા.
રાત રાત જવું પડે.
અલે અમે અહીંયા ભમાવો પડે.
લે ભમાવજે હેડ.
એ હા, થોડો માથા ભારે લાગે છે. કોઈને મને પડે એવું લાગે છે. જતા રાજા જાય. શું ચાલે? મારે છે બાજુ હતો પેલું હું હતું પેલા મને જોવા દે. તો શું ચાલશે ઊભા.